અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીની વાતો. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે એક જણે લાખ રૂપિયાની બુદ્ધિ લીધી, તેમજ મોક્ષની બુદ્ધિ પણ અનેક પ્રકારની મોટા થકી શીખાય છે. એક રાજકુમાર અને એક પ્રધાન પુત્ર, બંને મિત્રો. એકવાર તેઓ બીજે ગામ જવા નીકળ્યા. ત્યાં રસ્તામાં જંગલમાં રાત રોકાયા. સવારે બંનેને ભૂખ લાગી. બાજુના ગામમાંથી કંઈક ખાવાનું લઈ આવવા રાજકુમારે મિત્રને કહ્યું. પ્રધાન પુત્ર ઉપડ્યો. નજીકના ગામના દરવાજા બંધ હતા. ગામમાં એવું બનેલું કે ત્યાંનો રાજા નિર્વંશ મરી ગયો હતો. પ્રજાએ એમ નક્કી કર્યું કે સવારે શહેરનો દરવાજો ઉઘાડતા જ જે માણસ પહેલો શહેરમાં પ્રવેશ કરે તેને રાજગાદી આપવી. સવારે દરવાજો ઉઘડ્યો ને પ્રધાન પુત્રે નગરમાં પ્રવેશ કર્યો અને સૌએ તેને રાજા બનાવ્યો. આ બાજુ રાજકુમાર મિત્રની રાહ જોઈને થાક્યો. તે મિત્રને શોધવા નીકળ્યો. નજીકના તે જ ગામમાં એક દુકાને તેણે પાટિયું વાંચ્યું કે અહીં બુદ્ધિ વેચાય છે. કુતૂહલતાથી રાજકુમાર તે દુકાનમાં ગયો ને બુદ્ધિની કિંમત પૂછી. શેઠ કહે, 1થી લાખ રૂપિયા સુધીની બુદ્ધિ મળે છે. તરત જ રાજકુમારે લાખ રૂપિયાની હીરાની વીંટી આપીને બુદ્ધિની માગણી કરી. આપણાથી નાનો હોય અને તેને અધિકાર મળ્યો હોય તો તેને નમી દેવું. શેઠે એક કાગળ ઉપર લખી આપ્યું. રાજકુમાર તે લઈને આગળ ચાલ્યો. ત્યાં રાજાની સવારી નીકળી, તેથી તે એક બાજુએ ઊભો રહ્યો. સવારી નજીક આવી ત્યારે રાજકુમારે જોયું તો હાથી ઉપર તો પોતાનો મિત્ર જ પ્રધાન પુત્ર રાજા તરીકે બેઠો હતો. પહેલાં તો તેના ઉપર ક્રોધ ચડ્યો, પણ પછી ચિઠ્ઠીમાં લખેલું યાદ આવ્યું એટલે તરત જ તેણે નવા રાજાને નીચે નમીને સલામ ભરી. પ્રધાન પુત્રે પોતાના મિત્રને સલામ ભરતો જોયો. રાજ દરબારમાં આવી તેણે સૌને કહ્યું કે હવે હું રાજા છું તો મારી ઈચ્છા પ્રમાણે કરી શકું છું. એમ કહી તેણે પોતાના મિત્ર રાજકુમારને તેડાવ્યો અને તેને રાજગાદી સોંપી દીધી.
રાજકુમારે બુદ્ધિ ખરીદી અને તેનો ઉપયોગ કર્યો તો રાજગાદી મળી. તેમજ આપણું કલ્યાણ થાય તેવી બુદ્ધિ પણ મોટા પુરુષ પાસેથી મળે છે. આપણે તે બુદ્ધિ યોગ મેળવવા માટે મોટા પુરુષનો સમાગમ કરીએ તો રાજકુમારને રાજ્ય મળ્યું તેમ આપણને અક્ષરધામ મળી જાય. સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે, કરોડ રૂપિયા ખર્ચે પણ આવા સાધુ મળે નહીં, ને કરોડ રૂપિયા દેતા પણ આ વાતું મળે નહીં, ને કરોડ રૂપિયા આપતા પણ મનુષ્ય દેહ મળે નહીં, ને આપણે પણ કરોડ જન્મ ધર્યા છે પણ કોઈ વખત આવો જોગ મળ્યો નથી, નિકર શું કરવા દેહ ધરવો પડે. ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય ને મહાત્મ્ય સહિત ભક્તિ જેનામાં હોય તેવા સંત મળવા દુર્લભ છે. એટલે એમના મુખની વાતો પણ દુર્લભ છે. એ વાતોમાં આપણું અજ્ઞાન દૂર કરવાની શક્તિ છે અને મનુષ્ય દેહ મળવો પણ દુર્લભ છે. 84 લાખ જન્મને અંતે મનુષ્ય જન્મ મળે છે. એક આંધળો માણસ રાજાના કંઈક વાકમાં આવ્યો. આંધળાને શી સજા કરવી? રાજાએ તેને કહ્યું, આ શહેરને ફરતો 12 ગાંવનો કોટ છે, તેમાંથી નીકળવાની એક બારી છે. તું કોટની દિવાલે હાથ રાખી ચાલ્યો જા, બારી આવે ત્યારે બહાર નીકળી જજે. આંધળો તો ચાલ્યો, પણ જ્યાં બારી આવવાની થઈ ત્યાં એને માથે ખરજ આવી, એટલે ચાલતો ચાલતો ખણવા લાગ્યો. ત્યાં બારી પસાર થઈ ગઈ અને જ્યાં એણે હાથ મૂક્યો ત્યાં ભીત આવી. પછી ફરી 12 ગાંવનો ચકરાવો રહ્યો. આપણે પણ આવું થાય છે. આ મોંઘો મનુષ્ય દેહ મળ્યો છે, તેમાં આવા સંત મળ્યા તે મોટી વાત છે. માટે એમને ઓળખી લેવા અને એમની વાતો સાંભળી અજ્ઞાન કાઢી નાખવું. સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે, સત્સંગ થાય પણ સંગ વિના સત્સંગનું સુખ ના આવે. કેની પેઠે? તો જેમ ખાધાનું મળે પણ ખાધા વિના તેનું સુખ ના આવે, તેમજ લુગડા ઘરેણાં મળે તો પણ પહેર્યા વિના તેનું સુખ ના આવે, તેમ સંગ વિના સત્સંગનું સુખ આવે નહીં.
ભવ બ્રહ્માદિક દેવતાઓને પણ દુર્લભ એવો સત્સંગ આપણને મળ્યો છે, પણ તેનો જેટલો લાભ આપણે લઈએ તેટલું સુખ થાય. ગંગા કિનારે ઊભા રહીને પાણી ન પીએ તો તરસ ન છીપે. ચંદનના વૃક્ષ ઉપર સાપ આખો વીંટળાઈ જાય છે, પણ મોઢું દૂર રાખે છે તો તેનું ઝેર જતું નથી. એક ગામમાં એક વાણિયો રહે. તે તેલ પળીનો ધંધો કરે. નાની અમથી દુકાન. પળી બે પળી તેલ વેચવામાંથી વાણિયો નવરો જ ન થાય. એવામાં એક મહાત્મા તપ કરવા જતા હતા, તે વાણિયાની દુકાને આવી ચડ્યા. તેમની પાસે એક પારસમણી હતો. તે આ ગરીબ વાણિયાને ત્યાં સાચવવા મૂકવા વિચાર કર્યો. મહાત્માએ કહ્યું, આ પારસમણી છે, લોઢાને અડાડીશ તો તેનું સોનું થઈ જશે, તારું દારિદ્ર્ય દૂર થઈ જશે. તું તારી પાસે રાખ, હું પાછા વળતા લેતો જઈશ. તે બરાબર વેપારમાં પડેલો, તેથી તેણે મહાત્માને ઉતાવળમાં કહી દીધું કે જે હોય તે આ ગોખલામાં મૂકી દો. મહાત્મા તો મૂકીને ચાલતા થયા. વાણિયાને પળી તેલના વેપારમાંથી ફુરસદ મળી નહીં. 6 મહિને મહાત્મા પાછા ફર્યા. તેમને થયું કે વાણિયો તો સુખી થઈ ગયો હશે, પણ ગામમાં આવીને જોયું તો વાણિયો એ જ હાલતમાં ધંધો કરે. તેમણે પારસમણી માગ્યો. વાણિયાએ કહ્યું, મહારાજ, જ્યાં મૂક્યો હોય ત્યાં સંભાળો. મહાત્માએ ગોખલામાં જોયું તો પારસમણી ઉપર ધૂળ ચડી ગઈ હતી. વાણિયો પારસમણીનો મહિમા સમજી શક્યો ન હતો. મહાત્માએ તેને ઠપકો આપ્યો કે તારા પૈસા બે પૈસાના વેપારમાં પારસમણીને ભૂલી ગયો, પણ આ પારસમણીનો ચમત્કાર તે નથી જોયો. એમ કહી તેની પાસે લોઢું માગ્યું, પણ તે કંગાળ વાણિયાની દુકાનમાં લોઢું જ ન મળે. જ્યાં ત્યાંથી વાણિયાએ શેર દોઢ શેર લોઢું ભેળું કર્યું. મહાત્માએ જ્યાં મણી અડાડ્યો ત્યાં લોઢાનું સોનું થઈ ગયું. વાણિયો તો કૂદવા માંડ્યો. મહાત્માને કહ્યું કે મણી મૂકતા જાઓ. મૂરખ, 6 મહિના રાખ્યો, હવે તારું નસીબ. એમ કહી મહાત્મા તો મણી લઈ ચાલતા થયા. આપણને પારસમણી જેવો સત્સંગ મળ્યો છે, પણ આળસ અને પ્રમાદ નડે છે. જો મન કર્મ વચને સત્સંગ કરીએ તો કંચન જેવા ઉત્તમ બની જઈએ.
સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે ભગવાને કહ્યું છે જે જેવો હું સત્સંગે કરીને વશ થાઉં છું તેવો તપ, યજ્ઞ, યોગ, વ્રત, દાનાદિક સાધને કરીને પણ વશ નથી થતો. તે સત્સંગ તે શું? જે મોટા એકાંતિકને હાથ જોડવા અને તે કહે તેમ કરવું એ જ છે. ભાગવતના એકાદશ સ્કંદનો આ શ્લોક છે. આ લોકમાં સૌએ જુદા જુદા સાધનોથી કલ્યાણ માન્યું હોય છે. કોઈ ખૂબ તપ કરીને ભગવાનને પ્રસન્ન કરવા માંડે છે, કોઈ ખૂબ દાન આપે છે, કોઈ અષ્ટાંગ યોગ સાધે છે, પણ આ બધા સાધનો લાંબે કાળે કલ્યાણ કરે છે. આ સાધનોથી ભગવાન તરત વશ થતા નથી. એક ગામમાં બે ભાઈઓ રહેતા હતા. નાના ભાઈને સંતોનો સમાગમ બહુ ગમે, જ્યારે મોટા ભાઈને જાત્રાએ જવાનું વધારે પસંદ. તે ઘણીવાર નાના ભાઈને જાત્રામાં આવવા આગ્રહ કરે, પણ નાનો ભાઈ ના પાડે. પણ એકવાર તેણે કહ્યું, મોટા ભાઈ, આ મારી તુંબડીને તમે મારા વતી જાત્રા કરાવો. મોટા ભાઈએ તુંબડીને બધે જાત્રા કરાવી. મંદિરોમાં ઠેઠ ભગવાનના ચરણારવિંદ આગળ અડાડે. પવિત્ર નદીઓમાં પણ તુંબડીને જબોળે. જાત્રા કરીને મોટા ભાઈ ઘેર આવ્યા. નાના ભાઈએ જમવાનું આમંત્રણ આપ્યું. જમતી વખતે તુંબડીમાં પાણી ભરી પીવા આપ્યું. જ્યાં મોટા ભાઈએ ઘૂંટડો ભર્યો ને તરત થૂંકી નાખ્યું. અરર, બહુ કડવું પાણી. દૂધપાક ખાધો તો પણ કડવાશ મટી નહીં. માંડ અઠવાડિયે કડવાશ ગઈ. ફરી એકવાર નાના ભાઈએ મોટા ભાઈને જમવા બોલાવ્યા. આ વખતે પણ પેલી તુંબડીમાં પાણી ભરી આપ્યું. મોટા ભાઈ કહે, હવે હું આ તુંબડીમાં પાણી ન પીવું. પણ નાના ભાઈએ તે જ તુંબડીમાંથી પાણી પીધું ને મોટા ભાઈને પણ પીવા સમજાવ્યું. પાણી મીઠું લાગ્યું એટલે તેમણે કારણ પૂછ્યું. નાના ભાઈ કહે, આ તુંબડીને એક સંત મળ્યા. તેણે તેનો કડવો ગાળ કાઢીને સ્વચ્છ કરી. તેમ આપણા અંતરની કડવાશ, જે કામ, ક્રોધ, લોભ વગેરે શત્રુઓ જાત્રાએ જવાથી નથી નીકળતી, પણ સાધુનો સમાગમ કરવાથી તરત જાય છે.
આ દ્રષ્ટાંતથી સમજાય છે કે સત્પુરુષનો સંગ એ જ સત્સંગ. એકાંતિક સંત મળે ત્યારે તેમની આગળ આપણું ડહાપણ છોડી દેવું, દીન આધીન થઈ જવું અને નિશ્ચય કરી લેવો કે આ જ મારા મોક્ષદાતા છે. એ જ તેમને હાથ જોડ્યા કહેવાય. પછી તે જેમ કહે તેમ મન કર્મ વચને કરવું. દવાખાનામાં દવા ઘણી હોય પણ તેમાંથી આપણી મેળે દવા લઈએ તો અવળું પડે, પણ ડૉક્ટર લખી આપે તે દવા કરીએ તો રોગ ટળી જાય. તેમ જપ, તપ, વ્રત આદિક સાધનોમાંથી એકાંતિક સંતની આજ્ઞાથી જો સાધન કરીએ તો ભવરોગ ટળી જાય, પણ મન મેળે તે સાધનો કરવાથી મોક્ષ ન થાય. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે, પ્રહલાદજીએ નારાયણ સાથે ઘણા દિવસ યુદ્ધ કર્યું પણ ભગવાન જીતાણા નહીં. પછી ભગવાને પ્રહલાદને કહ્યું છે, યુદ્ધે કરીને તો હું જીતાવું તેવો નથી, ને મને જીતવાનો ઉપાય તો એ છે જે જીભે કરીને મારું ભજન કરવું, મનમાં મારું ચિંતન કરવું ને નેત્રમાં મારી મૂર્તિ રાખવી, એ પ્રકારે નિરંતર મારી સ્મૃતિ કરવી, એમ કહ્યું. પછી એવી રીતે પ્રહલાદે અભ્યાસ કર્યો ત્યારે ભગવાન 6 માસમાં વશ થઈ ગયા. માટે ભગવાનને રાજી કરવાને અર્થે આ ઉપાય સર્વોપરી છે તે શીખવો. ગુણાતીતાનંદ સ્વામીએ આ વાતમાં યુદ્ધ અને તેના સાધનો કોઈ જુદા જ પ્રકારના બતાવ્યા છે. જેમ કોઈ યોદ્ધાને જીતવો હોય તો આપણી પાસે તલવાર, ઢાલ, બંદૂક વગેરે સાધનો જોઈએ, પણ કોઈ વિદ્વાનને જીતવો હોય તો આ સાધનો નકામા બને છે. તેની સામે આપણે વિદવત્તા વાપરવી જોઈએ. જેમ શરીરમાં જંતુઓથી રોગ થયો હોય તે જંતુઓ દવાથી મરે પણ બંદૂકથી ન મરે, તેમ સર્વશક્તિમાન અને સર્વથી પર એવા ભગવાન આપણા લૌકિક સાધનોથી જીતી શકાય નહીં. રાવણ અને કંસ મહાબુદ્ધિશાળી અને શૂરવીર હતા તો પણ રામ અને કૃષ્ણને જીતવાનો ઉપાય જાણી શક્યા નહીં અને પરાજય પામ્યા. બલિરાજા અસુર હતા છતાં તેણે ભગવાનને વશ કરી લીધા. ભગવાનને વશ કરવાનો ઉપાય સ્વામીએ અહીં બતાવ્યો છે.
આપણી સર્વે ઇન્દ્રિયો ભગવાનમાં જોડી દઈએ તો ભગવાન તરત જ વશ થઈ જાય છે. ભગવાનના એકાંતિક સંત થકી આપણને આ ઉપાય હાથ આવે છે. આ ઉપાય કઠણ છે, પરંતુ તેનો નિરંતર અભ્યાસ રાખીએ તો સિદ્ધ થાય. એક દિવસ ગુણાતીતાનંદ સ્વામીએ રામદાસ સ્વામીને વંથળી કામ પ્રસંગે મોકલ્યા અને કહ્યું, આખે રસ્તે સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ મનમાં અખંડ ભજન કરતા જજો. તેઓ આમ ભજન કરતા કરતા વંથળી પહોંચ્યા. ત્યાં તેમને વંથળી ગામ ફરતા કોટને કાંગરે કાંગરે મહારાજની મૂર્તિના દર્શન થયા. માટે આપણે સર્વે આ ઉપાય શીખવો.